બગસરા શહેરમાં જેતપુર રોડ પર આવેલ શાળા નંબર ચારના તમામ વિદ્યાર્થીઓ અમદાવાદ ટ્રસ્ટ દ્વારા ઠંડીઓમાં શરીરને રક્ષણ હેતુનાથી ઉત્તરાયણ નિમિત્તે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. વિગતવાર વાત કરીએ તો બગસરા શહેરના જેતપુર રોડ પર મફતપરા વિસ્તારમાં આવેલ શાળા નંબર ચારના બગસરા શાળામાં અભ્યાસ કરતા સાડા ત્રણસોથી વધુ બાળકોને અમદાવાદના શેઠ Champaklal Khushaldas Parekh Memorial Religious and Charitable Trust દ્વારા ઉપેન્દ્રભાઈ પારેખ તથા ગિરીશભાઈ પારેખ દ્વારા તેમના માતુશ્રી યમુનાબેન સી પારેખના સ્મરણાર્થે તમામ વિદ્યાર્થીઓને ઠંડીમાં શરીરના રક્ષણ માટે ઉત્તરાયણના દિવસે સ્વેટર વિતરણ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
દર્શન એમ ઠાકર, આચાર્ય, શાળા નંબર ચાર, બગસરા. શાળા નંબર ચાર બગસરાને અમદાવાદ સ્થિત trust Sheth Shri Champaklal Khushaldas Parekh Memorial Religious and Charitable ટ્રસ્ટના ઉપેન્દ્રભાઈ તથા ગિરીશભાઈ પારેખ દ્વારા તેમના માતુશ્રી યમુનાબેન ચંપકલાલ પારેખના સ્મરણાર્થે ઉત્તરાયણ નિમિત્તે બાળકોને સ્વેટર અર્પણ કરવામાં આવ્યા હતા. આ નિમિત્તે શાળાના ત્રણસો પચાસ બાળકોને તમામને આ ઠંડીમાં ગરમી આપવાના હેતુથી તેમને ઠંડી ન લાગે તે માટે દરેક બાળકને સ્વેટર વિતરણ કરવામાં આવેલ છે. અમે શાળા નંબર ચારનો પરિવાર ટ્રસ્ટનો હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ.